તો આ મહાકાળીનું પહેલાં અહીંયા સ્થાન હતું અને મંદિર હતું અને અત્યારે છે તે, પણ હવે કયા હતા કે એ આપણને બહુ નથી ખબર. પણ આપણે હરજીભાઈ છે તો એ કહે કે હરજીભાઈ, આપણે આવડું આ જે મહાકાળી મંદિર છે, તો એ જૂનું કઈ રીતે ગણાય આપણે?
હા, અહીંયા પેલા માણસો હાલતા અને કોઈ પણ અહીંયા થાનક બેહારેલું છે માતાજીનું, મહાકાળી માનું.
હં
એ જેવી તેવી વાત સાંભળેલી કે અમારા મેરુદાદા સરવૈયા હતા અટકના.
હા હા
આ એના મહાકાળી છે કે બીજા કોઈના છે, પણ એની બેહારેલા છે એવો અંદાજ છે.
મેરુ દાદા કરીને?
હા, મેરુ દાદા સરવૈયા.
બરાબર. તો આપણે આ જૂના ગામ વખત મતલબ હં
આ જૂના ગામ વખતના. આ ઘણો એ વર્ષો થઈ ગયા છે આના તો, લગભગ સિત્તેર વર્ષ ઉપર થઈ ગયું છે.
બરાબર.
હા.
હા.
એ અમારા બાપાની વાતો કરતા કે આ સિત્તેર વર્ષ પહેલાનું છે આ બધું સ્થાનક ને એવું અહીંયા.
બરાબર. તો આ સિત્તેર વર્ષ પહેલાંની વાત છે આ.
હા.
તો એ પહેલાં તો એને ક્યારે બેહારેલો એ આપણે ન પણ આ સિત્તેર વર્ષ પહેલાંની વાત છે.
ઈ કે આપણને આવું નથી અનુભવ.
તો આ મહાકાળીનું જૂનું થાન અહીંયા ગણાય છે.
જૂનું સ્થાનક છે અહીંયા.
જોઈ લો. એ અને મેરુ દાદા કેવા કીધા તમે?
મેરુ દાદા સરવૈયા અટક.
મેરુ દાદા સરવૈયા અટકના હતા.
હા.
અને એને આ સ્થાનક એને આ કરેલું છે, બેહારેલા છે મહાકાળી માને, એવું કહે છે બધા. બરાબર.
હા.
તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય વેલનાથ.